ફરી પાછું સ્વાગત છે તમારો મારી DDZala YouTube ચેનલમાં. અને હું અત્યારે પડી ગઈ છે સવાર અને વાગ્યા છે પાંચ અને ચાલીસ, અને એકદમ સવારનો મોસમ મને ગમે છે. અને હું અત્યારે મો આજે તો ઉઠી ગયો અને તો ધાબા ઉપર બ્રશ કરવા સાથે બ્રશ પણ લાવ્યો છું. અને અત્યારે મારે હજી બ્રશ કરવાનું બાકી હતું, એટલે મેં બ્રશ અને કોલગેટ પણ લઈને આવ્યો છું. અને આજનો તો મારો દિવસ મારા માટે બહુ સારો છે અને આજનો દિવસ તો મને બહુ ગમે છે, કારણ કે આજે છે મારો ફેવરિટ વાર. એટલે હું આજે એકદમ મૂડમાં છું, કારણ કે આજ તો મારી પીટી પણ છે, તો એના કારણે પણ હું બહુ મૂડમાં છું. અને હજી તો અમારે લાંબી કૂદ અને ઊંચી કૂદનો તો સિલેબસ આવ્યો જ નથી, એ એ કરીશ. અને હજી મારે રામ રામના પત્તા પણ ભરવાના છે. તો હું અત્યારે પહેલી વાત તો એ છે કે તમે હજી મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જલ્દી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો અત્યારે હું હવે તો હું થોડીક વાર રહો, હું હવે બ્રશ કરીને મૂડમાં આવી જાઉં સરખી રીતે, પછી આપણે પાછી મુલાકાત કરીએ. તો મિત્રો, હવે બ્રશ બ્રશ કરીને હું સરખી રીતે હવે મૂડમાં આવી ગયો. એટલે હવે તો મને અત્યારે બહુ સારું લાગે છે, કારણ કે સવારનો મોસમ તો મારા માટે એકદમ લકી અને ફેવરેટ હોય છે. તો હાલો મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છીએ સ્કૂલથી. તો બે સ્કૂલમાં આવી હું ફ્રેશ થઈને અત્યારે જમવા બેસી ગયો છું. તો જમવામાં છે ભૂંગળા, બટેટાનું શાક, પૂરી અને દૂધપાક. તો દર વખતે જ્યારે શિયાળો હોય ત્યારે તો ચૂલામાં દૂધપાક કરીએ છીએ, પણ અત્યારે ચોમાસું ચાલે છે તો દૂધપાક કરીએ છીએ. તો મારો તો ફેવરેટ છે દૂધપાક. તો જલ્દી જલ્દી તમે પણ મારી સાથે દૂધપાક ખાવા આવી જાઓ. તો મિત્રો, અમારા ઘરે દૂધપાક વધારે થઈ ગયો હતો, તો એ મેં બનાવી રાખ્યા છે તેના પેંડા. તો હવે હું પેંડામાં છાપ પાડી દઉં. પડી ગઈ હવે આપણા બધા પેંડામાં છાપ. હાલો મિત્રો, ફરી પાછા આપણે બધા ત્રણે ત્રણ મિત્રો મળીને અમે લેસન કરી રહ્યા છીએ. તો અમે અત્યારે રામ રામના પત્તા ભરી રહ્યા છીએ.
રામ રામ. જો મિત્રો, મેં પાછળ ને આગળ બે પૂરી નાખ્યું.
અને મારે હજી પાછળ બાકી છે અને આગળ અત્યારે હું ભરું છું.
હું બીજું લાવ્યો છું પન્નું.
એક ફ્રેન્ડ છે કૃષ્ણરાજ, તે એટલે તે આજે અમારી સાથે હાજર નથી, કારણ કે તે ટ્યુશન ગયો છે.
એટલે તે ટ્યુશન ગયો છે.
અને અમે અમારું ત્રણ કલાકનું સ્કૂલમાં અમે જે અમારું ત્રણ કલાકનું જે લેસન હોય છે, અમારો રોજનો ટાર્ગેટ છે ત્રણ કલાક અમે લેસન કરીએ છીએ.
રોજ ત્રણ કલાક અમે લેસન કરી અને અમે ત્રણ કલાકમાં બધું મિત્ર લેસન પૂરું કરી નાખીએ છીએ.
પછી અને અને પછી અમે બધા ફ્રી ટાઈમમાં અમે એકબીજા સાથે રમવા જઈ.
હવે અમે મિત્રો, આવતીકાલે છે અમારી પરીક્ષા
બે વિષયની, સંસ્કૃત અને હિન્દીની.
હિન્દી,
અને અમારી બીજી પરીક્ષા આવે છે ભારતીય સંસ્કૃતિ, એના પછી તો પરીક્ષા એટલે કાલે વહેલું જવાનું છે મિત્રો.
જેમાં મેં ત્રણેય ભાગ લીધો છે.
અને એક સંસ્કૃત અને હિન્દીનું એમાં એને જાજે માર્ક્સ લાવવાના છે મિત્રો.
જ્યારે અમારા રિઝલ્ટ આવશે ત્યારે
એ જ્યારે આવશે ત્યારે અમે તમને બતાવીશું. અમે ત્રણેય મિત્રો ફૂલ તૈયારી કરી.
અને અમે ફૂલ તૈયારી કરશી અને અમે રોજ વાંચશી, જેનાથી અમારું રિઝલ્ટ વધારેમાં વધારે સારું આવે.
રોજ ત્રણ કલાક વાંચવાનું.
એટલે એટલે ત્રીસમાંથી અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસનો આપણો જે છે ટાર્ગેટ. બ્લોગ કરીએ એનો મતલબ એવો નથી કે અમે રોજ રમતા જ હોઈએ. અમે અમારા સ્કૂલના જવા ટાઈમે અમે સ્કૂલ પણ જઈએ છીએ, હોમવર્ક કરવાના ટાઈમે હોમવર્ક પણ કરીએ છીએ, અને જ્યારે અમારું બધું પાકવાનું હોય અમે અમારા ફ્રી ટાઈમમાં બધા મિત્રો ભેગા થઈને રમીએ છીએ. એટલે અમે બધી વખતે જ્યારે વ્લોગમાં તમે દેખાડો કે રમું છું, એનો મતલબ એવો નથી કે અમે બધી વખતે રમતી જ છીએ.